Visavadar અને Kadi ની અંદર અત્યારે હાલ મતદાન છે તે શરૂ થઈ ગયું છે, પરંતુ ક્યાંક Kadi માં અને વિસાવદરમાં આપણે જોયું હતું કે વહેલી સવારથી જ ઘણા બધા મથકોની ઉપર જે મતદાન છે એની જ પહેલાં ક્યાંક મોટી બબાલ જોવા મળી હતી, બોલચાલ જોવા મળી હતી. પરંતુ હવે Kadi માં આની પહેલાં પણ એક વ્યક્તિ દ્વારા એવો આક્ષેપ મૂકવામાં આવ્યો હતો કે અહીં બોગસ મતદાન કરવામાં આવે છે, ત્યારે કોંગ્રેસના વધુ એક વ્યક્તિ છે કે જેમણે બોગસ મતદાનનો એક આક્ષેપ મૂક્યો છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Kadi ની અંદર પણ ચાવડા વર્સિસ ચાવડાનો જંગ જામ્યો છે, ત્યારે અત્યારે હાલ Kadi થી પણ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ કરીને kadi vidhan sabha પેટા ચૂંટણી અંતર્ગત એક ગામની અંદર બોગસ મતદાનનો આરોપ લગાવવામાં આવ્યો છે. મતદાન મથક ઉપર બોગસ મતદાન થતું હોવાનો મહેસાણા જિલ્લા મહિલા કોંગ્રેસના પ્રમુખ છે ડોક્ટર મેઘા પટેલનો આક્ષેપ છે તે સામે આવ્યો છે. ખાસ કરીને તે જ્યારે મતદાન કરવા પહોંચ્યા હતા તે જ સમયે તેમના દ્વારા આવો આક્ષેપ મૂકવામાં આવ્યો હતો અને એક વિડીયો છે તે પણ સોશિયલ મીડિયામાં મૂકવામાં આવ્યો હતો. સૌથી પહેલા તો એ વિડીયો ઉપર નજર કરીએ.
પોલીસને ઇન્ફોર્મ કરજો, આ બહાર સિક્યુરિટીને ઇન્ફોર્મ કરજો. રૂલ્સ અગેન્સ્ટ કંઈ પણ વસ્તુ થાય, મારો નંબર લઈ લો, નોટ કરી લો.
ઓય, આ મેડમનો નંબર લઈ લો.
અમારો
મેડમ બધા જતા રહ્યા, બરાબર.
આ આપણે પત્રકારનો કે કાંઈ બોગસ હોય વોટિંગ.
સવારે બી એક માણસ આવ્યો હતો, સવારે એક માણસ આવ્યો હતો, બરાબર. એ ગાડી ને એ વચ્ચોવચ્ચ માણસ શું કે ખબર કે દબાવ કે વોટ, ત્રણ નંબર પર દબાવ. મેં એમ કીધું, મેં કીધું તમે હક ના કરી શકો, વોટિંગ વાળો હક કરી શકે, કોને હાલવો કોને ના હાલવું, બરાબર. મેં કીધું તમે વચ્ચોવચ્ચ ના કહી શકો ભાઈ ત્રણ નંબર વોટમાં તમે વોટ નાખો.
કોણ કહેતું હતું?
એ તો હું ઓળખતો નહીં. મને મેં એક કાકાએ મને ધમકી બી આલી કે ભાઈ માપમાં રહે તો મજા આવે, બરાબર. મેં કીધું સારું સાહેબ, મેં કીધું માપમાં રહેશું, તો તમે માપમાં રહેજો તો અમે માપમાં રહેશું. પછી એમ કરીને જતા રહ્યા. એવી રીતના અમને આમ ધમકીઓ આલે કે 100 કિલોમીટર દૂર રહેવાનું. એટલે હમણાં આ હે માટે આલ્યું, અમને 100 કિલોમીટર દૂર રહેવાનું, એટલે 100 કિલોમીટર દૂર હોય એટલે તમે મન ફાઈમ ચલાવવાનું.
તમને એવું લાગે છે ખરું કે અંદર ખોટું થાય છે?
મને તો ડાઉટ ફૂલ લાગે કે થવાનું છે.
કુંડાળનો ઇતિહાસ રહ્યો છે. કુંડાળ એ ઉત્તર પ્રદેશ જેવું બની ગયું છે અને બની ગયું છે. આવી લુખાગીરી અહીંયા હરહંમેશ થતી આવી છે. અને હું એટલી વિનંતી કરું છું કે આ લોકશાહીનું પર્વ છે અને મતદાન કરવું એ સૌનો સ્વૈચ્છિક અધિકાર છે. આને નહીં કોઈ રોકી શકે. અમારી સર્વ ટીમ અહીંયા તૈનાત છે અને અહીંયા કશું ખોટું નહીં થાય અને નહીં થવા દઈએ. Thank you. પોલીસને ઇન્ફોર્મ કરજો, આ બહાર સિક્યુરિટીને ઇન્ફોર્મ કરજો. રૂલ્સ અગેન્સ્ટ કંઈ પણ વસ્તુ થાય, મારો નંબર લઈ લો, નોટ કરી લો.
ઓય, આ મેડમનો નંબર લઈ લો.
શું અમારું?
મેડમ બધા જતા રહ્યા, બરાબર.
આ આપણે પત્રકાર છે, પત્રકારનો કે કાંઈ બોગસ હોય વોટિંગ.
સવારે બી એક માણસ આવ્યો હતો, સવારે એક માણસ આવ્યો હતો, બરાબર. એ ગાડી ને એ વચ્ચોવચ્ચ માણસ શું કે ખબર કે દબાવ કે વોટ, 3 નંબર પર દબાવો. મેં એમ કીધું, મેં કીધું તમે હક ના કરી શકો, વોટિંગ વાળો હક કરી શકો, કોને હાલવો કોને ના હાલવો, બરાબર. મેં કીધું તમે વચ્ચોવચ્ચ ના કહી શકો ભાઈ 3 નંબર વોટમાં તમે વોટ નાખો.
કોણ કહેતું હતું એવું?
એ તો હું ઓળખતો નહીં. મને મેં એક કાકાએ મને ધમકી બી આલી કે ભાઈ માપમાં રહે તો મજા, બરાબર. મેં કીધું સારું સાહેબ, મેં કીધું માપમાં રહેશું, તો તમે માપમાં રહો છો તો અમે માપમાં રહેશું. પછી એમ કરીને જતા રહ્યા. એવી રીતે અમને આમ ધમકીઓ આલે કે 100 કિલોમીટર દૂર રહેવાનું. એટલે હમણાં આ હે માટે આલ્યું, અમને 100 કિલોમીટર દૂર રહેવાનું, એટલે 100 કિલોમીટર દૂર હોય એટલે તમે મન ફાઈમ ચલાવવાનું.
તમને એવું લાગે છે ખરું કે અંદર ખોટું થાય છે?
મને તો ડાઉટ ફૂલ લાગે કે થવાનું છે.
કુંડાળનો ઇતિહાસ રહ્યો છે. કુંડાળ એ ઉત્તર પ્રદેશ જેવું બની ગયું છે અને બની ગયું છે. આવી લુખાગીરી અહીંયા હરહંમેશ થતી આવી છે. અને હું એટલી વિનંતી કરું છું કે આ લોકશાહીનું પર્વ છે અને મતદાન કરવું એ સૌનો સ્વૈચ્છિક અધિકાર છે. આને નહીં કોઈ રોકી શકે. અમારી સર્વ ટીમ અહીંયા તૈનાત છે અને અહીંયા કશું ખોટું નહીં થાય અને નહીં થવા દઈએ. Thank you.
એટલે ખાસ કરીને અત્યારે હાલ આપણે જોયું હતું કે વિસાવદરની અંદર પણ અત્યાર સુધી અનેક એવી બબાલ થઈ હતી, અનેક એવી વાતો સામે આવી હતી અને કડીમાં પણ વધુ એક બબાલ જોવા મળી હતી કે જેની અંદર બોગસ મતદાનનો આક્ષેપ મૂકવામાં આવ્યો હતો. અને ત્યારે હવે ફરી એક વખત જે મહેસાણાના જિલ્લા મહિલા કોંગ્રેસના પ્રમુખ છે તેમના દ્વારા ફરી એક વખત આક્ષેપ મૂકવામાં આવ્યો છે કે અહીં બોગસ મતદાન કરવામાં આવી રહ્યું છે. ઉમેદવારો વિશેની વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીના જગદીશ ચાવડા, તેની સાથે કોંગ્રેસની વાત કરવામાં આવે તો રમેશ ચાવડા અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના રાજેન્દ્ર ચાવડા મેદાને છે. અને અત્યારે હાલ દરેક લોકો પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. જોકે હવે પરિણામના દિવસે ખબર પડશે કે કોનું પલડું અત્યારે હાલ કડીની અંદર ભારે રહે છે ને જે પ્રમાણે બોગસ મતદાનનો આક્ષેપ કરવામાં આવે છે એને લઈને પણ હવે કોઈ આગામી દિવસોમાં કાર્યવાહી કરવામાં આવશે કે કેમ, અથવા તો પછી પરિણામના દિવસોમાં કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ, એ પણ હવે જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.